બ્રહ્મલીન સંત શ્રી શંભુપુરી બાપુના નિર્માણ તિથિમાં દૂર દૂરથી સાધુ સંતો પંચમુખી હનુમાન આશ્રમ ખાતે આવી પહોંચ્યા. વાવ તાલુકાના જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે બ્રહ્મલીન સંત શ્રી શંભુપુરી બાપુની ચોવીસમી નિર્માણ તિથિની ભક્તિભાવ સાથે ઉજવવામાં આવી હતી. બ્રહ્મલીન સંત શ્રી શંભુપુરી બાપુ ચોવીસમી નિર્માણ તિથિની ઉજવણી જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે કરવામાં આવી હતી. બ્રહ્મલીન સંત શ્રી શંભુપુરી બાપુની ચોવીસમી નિર્માણ તિથિમાં દૂર દૂરથી સાધુ સંતો જીથુડી પંચમુખી આશ્રમ ખાતે આવી પહોંચ્યા હતા. જીથુડી ગામના પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે બ્રહ્મલીન સંત શ્રી શંભુપુરી બાપુની નિર્માણ તિથિમાં સંત શ્રી શંભુપુરી બાપુ તેમજ બ્રહ્મલીન લઘુ મહંત શ્રી મનુપુરી બાપુની સમાધિના દર્શન કરવા તેમજ દયાપુરી માતાજીના આશીર્વાદ લેવા જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હનુમાનજી આશ્રમ ખાતે હનુમાનજીની મહાઆરતી કરવામાં આવી હતી અને પાંચસોથી છસો ભાવિ ભક્તોએ મહાપ્રસાદનો લાભ પણ લીધો હતો. જીથુડી ગામમાંથી તેમજ આજુબાજુના ગામમાંથી ભાવિ ભક્તો સંત શ્રી શંભુપુરી બાપુની ચોવીસમી નિર્માણ તિથિનો લાવો લેવા મોટી સંખ્યામાં ઉમટ્યા હતા.
સાવલિયા સુરતથી આવેલો છું. જીથુડી ગામે પંચમુખી હનુમાનજી આશ્રમ શંભુપુરી બાપુની ચોવીસમી તિથિ છે, તે બદલ અહીંયા અમને દર્શનનો લાવો મળ્યો. તે બદલ અમે માતાજીનો તથા જીથુડી ગામનો અને સરપંચશ્રીનો આભાર માનીએ છીએ. જય સિયારામ.
ગામ જીથુડી, હિંમતભાઈ રામાણી સરપંચ છું. પંચમુખી હનુમાનજી આશ્રમની અંદર શંભુપુરી બાપુની આ ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે સાધુ સંતો સૌ પધાર્યા છે. ભોજન પ્રસાદ ગામ લોકો બહાર ગામના બધા ભોજન, બટુક ભોજન બધું સાથે અને ભોજન ભોજન ભાવ પ્રેમ અને લાગણીથી જે આ ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે ઉજવવા માટે સાધુ સંતો પધાર્યા છે, સૌ ગામના પધાર્યા છે. સૌની લાગણીથી કાયમને માટે આવું હર હંમેશ આ કાર્ય અને પુણ્યતિથિ ઉજવતા રહીએ એ અમારી મનોકામના સાથે.
બેન રાજકોટથી બોલું છું અને શંભુપુરી બાપુ, જો અમારા સદગુરુ શંભુપુરી બાપુની ચોવીસમી પૂર્ણાતિથિ છે. સૌ સંતો, ભાવ ભક્તો બધાય સેવકો ભેગા મળીને બપોરે પ્રસાદ લઈશી, સાંજે ભજન રાખ્યા છે, સત્સંગ અમૃતવાણી બે દિવસ સખત ચાલુ રહેશે અને ભોજન ચાલુ રહેશે. બધાએ પ્રસાદ લઈને ખૂબ આનંદ કરે છે.
મારું નામ સોતાભાઈ ભુવનભાઈ સાંખટ, ગામ બાબરકોટ.
આજે ક્યાં ગામ આવ્યા છો તમે?
આજે અમે પંચમુખી હનુમાનજી આશ્રમ જીથુડી પધાર્યા છીએ. પૂજ્ય શ્રી પૂજ્ય શ્રી શંભુપુરી બાપુના સાનિધ્યમાં આજે ચોવીસમી પૂર્ણતિથિએ સૌ માનવ મેળો, સંતો, ભક્તો, મહાપુરુષોની આજે પધરામણી થઈ છે અને મોટો આનંદ છે એમ. અને હર હંમેશાના માટે ભાવિકજનો અહીંયા ભાવથી અને પ્રેમથી બધા પધારે છે અને મહંત શ્રી દયાપુરી બેન અને પૂજ્ય બ્રહ્મલીન શંભુપુરી બાપુના સાનિધ્યમાં સંતો, ભક્તો અને મહાપુરુષો અને ખૂબ આનંદ કરે છે. અને અમારા આ વિસ્તારના સરપંચ શ્રી.
હિંમતભાઈ પણ અહીંયા ખૂબ ભાવથી અને પ્રેમથી હાજરી આપી અને તનમનધનથી મહાપુરુષોની અને સંતો ભક્તોની સેવા અને પૂર્ણ તનમનધનથી દિયાપુરીના ચરણોમાં કોટી કોટી વંદન કરી અને સર્વને મારા ભાવ અને પ્રેમથી સર્વને ધન્યવાદ. જય ભારત, જય માતાજી, જય શંભુપુરી બાપુની જય, સનાતન ધર્મની જય, રામાપીરની જય.